હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો બધા? મજામાં મજામાં જઈ છો? આપણે આવી ગયા છે એક નવો વીડિયો લઈને. તો બતાવવું, આપણે ટ્રેક્ટર અત્યારે ભરાય છે શેરડીનું અહીંયા, અને આ એક ખાંચો હતો એટલે કાપી નાખીએ થોડોક. તો અત્યારે શેરડીનું કટિંગ ચાલુ છે આવી રીતે. જો અહીંયા ટ્રેક્ટર આપણું ભરાય છે, માણસો બધા ભરી રહ્યા છે ટ્રેક્ટર. બીજલભાઈ ખડકે છે. આવી રીતનું છે ભાઈ બધું કામકાજ ચાલુ. તમે મિત્રો વિડીયોમાં કોમેન્ટ નથી કરતા, જરા કોમેન્ટ કરતા રહેજો. તમારે કાંઈ આપણી ભૂલ થતી હોય તો પણ કોમેન્ટમાં કહી દેજો, અને વીડિયો સારો લાગે તો કોમેન્ટમાં કહી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. શેરડીનું કટિંગ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યું છે. આવી કંઈક કન્ડિશન છે. હાલો તો હવે મળીએ આગળ.
વાંધો નહોતો. એકમાં લેવો હોય ને, એકમાં લેવો હોય.
હાલો હાલો હાલો,
પૈસા વધો.
આવી જ ગયા હોય ને તને. તો મિત્રો આપણે ભીખાભાઈ લે છે મોબાઈલ. મોબાઈલની ખુશીમાં આપણે આઈસ્ક્રીમ ખવડાવ્યા, લચ્છી, લચ્છી વિથ આઈસ્ક્રીમ આવી ગયા છે અહીંયા. અને મોબાઈલ લેવાનો છે એટલે એની ખુશીમાં છે. આ આપણે ભીખાભાઈ છે ને, આ ભીખાભાઈ ભાઈ છે, એને મોબાઈલ નવો લેવો છે આઈફોન. તો આપણે મોબાઈલની દુકાને જવું, લસ્સી પીને પછી લેવા. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ.
હાલો.
સુખનો સૂરજ ઉગાડી દે. મારો મોરો આવવો જોઈએ હો જરાક. ન થાય એમાં.
બપોર પછીનું કટિંગ થઈ ગયું છે ચાલુ. એક બોલેરો ભરાઈને વયો ગયો, ટ્રેક્ટર ભરાઈને વયો ગયું, રિક્ષો ભરાય છે અને બોલેરો ભરવાનો છે, હજી એક બોલેરો ભરવાનો છે. તો શેરડીમાં આવી રીતના ચાલુ છે ભાઈ, બન્યા રહેજો વિડીયોમાં આગળ. આ બધું આપણે શેરડી કપાઈ ગયેલી છે, હવે અહીંયા વૈશમાં થોડુંક રહ્યું છે, આ શેરડી કાપવાની છે. મળીએ આગળ. થઈ ગયું બોલેરો ભરવાનું ચાલુ, કટિંગ ચાલુ છે. બોલેરો ભરાય, એક અહીંયા પડ્યો છે, જો સડી ગયો બોલેરાની માથે. એ જરા ઘર કે કસર કસર, આજે મચ્છી ખાવાની છે, ફોન કરીને કહી દો ઘેરે. આપણે બોલેરો ભરાય છે ભાઈ, હવે બન્યા રહેજો. ભરાઈ ગયો, જાય છે હવે ભરાય ને મજૂર ને બધા ભાગે નીકળ્યા છે ભાઈ. આવી કન્ડિશન છે. વાહ, બારોબાર રોકે ને કે બારોબાર. અને હવે સવારે આ શેરડી કાપવાની છે ભાઈ આપણે. અને બોલેરો અત્યારે ભરાઈ નીકળી ગયો છે, માણસો જાય છે. આવી કન્ડિશન છે, જોઈ લ્યો. અને હવે આપણે કામ અહીંયા પૂરું થાય છે, સાંજ પડી ગઈ છે, હમણાં હાલે છે આખો દિવસ. તો મળીએ કાલે નવા વીડિયો સાથે, બન્યા રહેજો અને કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક કાલે નવા વિડીયા સાથે. જય માતાજી, જય હિન્દ.